Paramguru Pathshala Sankul Sarsa, Satkeval Vidya Mandir, હું અંબાલાલ સર, ધોરણ છ, વિષય ગણિત, પ્રકરણ આઠ. પ્રકરણનું નામ છે દશાંશ સંખ્યાઓ. હા, તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પ્રકરણ આઠમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચારની વાત કરીશું. જોઈએ એમાં દાખલા નંબર એક, દશાંશનો ઉપયોગ કરી રૂપિયા સ્વરૂપે દર્શાવો. હા, તો વિદ્યાર્થી મિત્રો, તમને ખબર છે કે એક રૂપિયો બરાબર સો પૈસા અથવા તો સો પૈસા બરાબર એક રૂપિયો. હવે એક પૈસા બરાબર તો આ સો છે એ એક રૂપિયાના છેદમાં જશે, એક છેદમાં સો રૂપિયો. પાંચ પૈસા બરાબર પાંચ ગુણ્યા એક છેદમાં સો રૂપિયા બરાબર પાંચ એકા પાંચ છેદમાં સો રૂપિયા બરાબર. જુઓ, છેદમાં બે જીરો છે એટલે આપણે જમણી બાજુથી પાંચ પછી એક જીરો પછી દશાંશ ચિહ્ન આવશે. એનો અર્થ એવો થાય કે ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ રૂપિયા. ત્યારબાદ ઈ જુઓ, સાતસો પચીસ પૈસા, તો સાતસો પ્લસ પચીસ પૈસા. હવે સાતસો બરાબર એક રૂપિયો બરાબર સો પૈસા, સાતસો પૈસા બરાબર સાત રૂપિયા વત્તા પચીસના છેદમાં સો રૂપિયા, તો સાત રૂપિયા વત્તા ઝીરો પોઈન્ટ પચીસ રૂપિયા બરાબર સાત પોઈન્ટ પચીસ રૂપિયા. આ રીતે મિત્રો બી, સી અને ડી જાતે ગણવાનો પ્રયત્ન કરશો. ત્યારબાદ દાખલા નંબર બે જોઈએ. દશાંશનો ઉપયોગ કરી મીટર સ્વરૂપે દર્શાવો. સો સેન્ટીમીટર બરાબર એક મીટર. હવે એક સેન્ટીમીટર બરાબર એકના છેદમાં સો મીટર. પંદર સેન્ટીમીટર બરાબર પંદર ગુણ્યા એકના છેદમાં સો મીટર બરાબર પંદર છેદમાં સો મીટર બરાબર ઝીરો પોઈન્ટ પંદર મીટર થશે. તો મિત્રો અહીંયા ઝીરો પોઈન્ટ પંદર મીટર ગણાશે. ત્યારબાદ દાખલા નંબર ત્રણ જોઈએ. દશાંશનો ઉપયોગ કરી બરાબર સેન્ટીમીટર સ્વરૂપે દર્શાવો. અહીં પહેલું એમાં લખ્યું છે પાંચ મિલીમીટર. હવે એક મિલીમીટર બરાબર દસ, એક દસ મિલીમીટર બરાબર એક સેન્ટીમીટર, તો એક મિલીમીટર બરાબર એકના છેદમાં દસ સેમી.
પાંચ મિલીમીટર બરાબર પાંચ છેદમાં દસ સેન્ટીમીટર બરાબર પાંચના છેદમાં દસ સેન્ટીમીટર બરાબર આપ જોઈ શકો છો જીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર. જો એને દશાંશનો ઉપયોગ કરી સેન્ટીમીટર સ્વરૂપે પણ આને ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર લખાશે. ત્યારબાદ દાખલા નંબર ચાર જોઈએ તો દાખલા નંબર ચારમાં દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર સ્વરૂપે દર્શાવો. આઠ મીટર તો એક હજાર મીટર બરાબર એક કિલોમીટર, તો એક મીટર બરાબર એકના છેદમાં એક હજાર કિલોમીટર, તો આઠ મીટર બરાબર આઠ ગુણ્યા એકના છેદમાં એક હજાર કિલોમીટર બરાબર આઠ એકા મીટર થશે. ત્યારબાદ દાખલા નંબર પાંચ, દશાંશનો ઉપયોગ કરી કિલોમીટર કિલોગ્રામમાં દર્શાવો. અહીંયા કિલોમીટર લખાઈ ગયું છે ભૂલથી, કિલોગ્રામ. તો આપ જોઈ શકો છો એક હજાર ગ્રામ બરાબર એક કિલોગ્રામ, તો એક ગ્રામ બરાબર એકના છેદમાં એક હજાર ગ્રામ, એક હજાર ગ્રામ એટલે કે કિલોગ્રામ. બે ગ્રામ બરાબર બે ગુણ્યા એકના છેદમાં એક હજાર કિલોગ્રામ બરાબર બે એકા બે છેદમાં એક હજાર બરાબર. જો આપ જોઈ શકો છો છેદમાં ત્રણ જીરો છે એટલે બે શૂન્ય શૂન્ય પછી દશાંશ ચિહ્ન શૂન્ય એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો બે કિલોગ્રામ. તો આ રીતે આપણે ગ્રામમાંથી કિલોગ્રામમાં ફેરવી શકાય છે. ત્યારબાદ ડી જુઓ, પાંચ કિલોગ્રામ આઠ ગ્રામ, પાંચ કિગ્રા આઠ ગ્રામ, તો પાંચ કિલોગ્રામ પ્લસ આઠ છેદમાં એક હજાર કિલોગ્રામ, તો બરાબર પાંચ કિલોગ્રામ વત્તા ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોગ્રામ બરાબર પાંચ પોઈન્ટ ઝીરો ઝીરો આઠ કિલોગ્રામ. તો આ રીતે આપણે ડી અહીંયા પૂર્ણ કરવામાં આવે છે પાંચ કિલોગ્રામ વાળો, બરાબર. તો બાકીના આપણે જાતે ગણવાનો પ્રયત્ન કરશું. ત્યારબાદ સ્વાધ્યાય આઠ પોઈન્ટ પાંચ જોઈએ, જેમાં સરવાળો શોધો. સ્વાધ્યાય આઠ પોઈન્ટ પાંચમાં સરવાળો શોધવાનો છે.
દશકની નીચે દશક આવશે, દશાંશની નીચે દશાંશ, શતાંશની નીચે શતાંશ અને સહસ્ત્રાંશની નીચે સહસ્ત્રાંશ આવશે. આપ મિત્રો જોઈ શકો છો ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો સાત પ્લસ આઠ પોઈન્ટ પાંચ, દશાંશ ચિહ્ન મૂકી દેવાનું આઠ પોઈન્ટ પાંચ, એ જ રીતે પ્લસ ત્રીસ પોઈન્ટ ઝીરો આઠ, જ્યાં ખાલી છે ત્યાં ઝીરો મૂકી દેવાના, સરવાળો કરવાનો છે. તો સાત આઠ પાંચ દશાંશ ચિહ્ન આઠ અને ત્રણ, તો આડત્રીસ પોઈન્ટ પાંચસો ને સિત્યાસી. દાખલા નંબર બે જુઓ. દાખલા નંબર બેમાં બાકીના સરવાળાના દાખલા દરેક વિદ્યાર્થીએ જાતે ગણવાના રહેશે. દાખલા નંબર બેમાં ગણિતની ચોપડીનો પ્રશ્ન છે. રસીદે ગણિતની ચોપડી માટે પાંત્રીસ રૂપિયા અને પંચોતેર પૈસા અને વિજ્ઞાનની ચોપડી માટે બત્રીસ રૂપિયા સાહીઠ પૈસા ખર્ચ્યા છે. તો રસીદે રસીદ દ્વારા ખર્ચવામાં આવેલી કુલ રકમ શોધો. જ્યારે આવી કુલ રકમ શોધવાની હોય મિત્રો, ત્યારે આપણે સરવાળો કરવાનો આવે. તો પાંત્રીસ દશાંશ ચિહ્ન પંચોતેર રૂપિયા ગણિતની ચોપડીનો ખર્ચ છે, પ્લસ બત્રીસ દશાંશ ચિહ્ન સાહીઠ રૂપિયા વિજ્ઞાનની ચોપડીનો ખર્ચ છે. સરવાળો કરશો તો પાંચ, સાતનો છ તેરે ત્રણ વધી એક, પાંચ ને એક છ, છ ને બે આઠ, ત્રણ ને એક ચાર, અડસઠ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. રસીદે બંને ચોપડીઓના કુલ અડસઠ રૂપિયા કરવાના છે, બરાબર છે. ત્યારબાદ દાખલા નંબર ચાર, પાંચ, છ આ દરેક વિદ્યાર્થી જાતે દાખલા ગણવાનો પ્રયત્ન કરશે. ત્યારબાદ સ્વાધ્યાય આઠ પોઈન્ટ છ જુઓ. બાદ બાકી કરો. તો બાદ બાકીમાં વીસ પછી દશાંશ ચિહ્ન અને પંચોતેર, એટલે કે વીસ રૂપિયા પંચોતેર પૈસા માઇનસ અઢાર પોઈન્ટ પચીસ, એટલે કે અઢાર રૂપિયા પચીસ પૈસા. દશાંશ ચિહ્ન આવે એટલે રૂપિયામાં ફેરવાય અને બાદબાકી કરવાની છે. તો પાંચમાં પાંચ જીરો, પાંચમાં પાંચ બાદ થશે એટલે જીરો, સાતમાં બે જાય તો પાંચ. હવે શૂન્યમાં આઠ ન જાય તો બાજુમાંથી દશક લેવામાં આવે છે, એટલે દસ, બે છે ત્યાં છેદ કરીને એક લખવાનો, એક બાદ ઓછો કરવાનો. ચાલો દસમાં આઠ જાય તો બે અને એકમાં એક જશે તો બે, એટલે કે બે પોઈન્ટ પચાસ રૂપિયા, બરાબર છે. તો આ રીતે બાદબાકી કરવાની છે. દાખલા નંબર બે જુઓ, કિંમત શોધો.
બાકીના બી, સી, ડી આપણે જાતે કરવાના છે, બરાબર? ઈ સુધીના જે છે એમાં જાતે ગણવાનો પ્રયત્ન કરશો બાદબાકીમાં. હવે દાખલા નંબર બે, કિંમત શોધો. એમાં એ જુઓ, nine point seven five six, સાતસો છપ્પન માઇનસ દશાંશની નીચે દશાંશ ચિહ્ન મૂકવાનું, છ પોઈન્ટ બસો ને એંસી. તો મિત્રો છ બરાબર, અહીંયા પાંચ છે એટલે કે પાંચમાંથી આઠ નહીં જાય તો સાતમાં સાત છે ત્યાંથી દશક લેવાનો એટલે ત્યાં છ થશે, પંદર થઈ જશે. પાંચની ઉપર પંદર લખો, પંદરમાંથી આઠ જાય તો સાત, છમાં બે જાય તો ચાર, નવમાંથી છ જશે તો ત્રણ, તો ત્રણ પોઈન્ટ ચારસો ને છોતેર. તો આ રીતે બાકીના દાખલા તમારે એમાં બાદબાકીની કિંમત શોધોના જાતે ગણવાનો રહેશે. ત્યારબાદ દાખલા નંબર ત્રણ જોઈએ કે રાજુએ પાંત્રીસ પોઈન્ટ રાજુની ખરીદી છે કે પાંત્રીસ પોઈન્ટ પાસઠ રૂપિયાનું પુસ્તક ખરીદ્યું. તેણે દુકાનદારને પચાસ રૂપિયા આપ્યા. તો દુકાનદાર પાસેથી રાજુએ કેટલા રૂપિયા પાછા મેળવ્યા? હવે કુલ રૂપિયા પચાસ હતા. એણે પુસ્તકના પાંત્રીસ રૂપિયા પાસઠ પૈસાનું એક પુસ્તક લીધું છે. તો આમાં કેટલા રૂપિયા દુકાનદાર પાછા આપશે રાજુને એ શોધવાના છે. તો પચાસ પોઈન્ટ જીરો જીરો પાંત્રીસ પોઈન્ટ પાસઠ, દસમાંથી પાંચ જશે તો પાંચ, નવ, નવમાંથી છ જાય તો ત્રણ, નવ, નવમાંથી પાંચ જાય ચાર અને પાંચથી દશક લીધેલો તો ત્યાં ચાર થઈ જશે, ચાર બાય ત્રણ જાય તો એક. તો મિત્રો ચૌદ પોઈન્ટ પાંત્રીસ રૂપિયા. તો આ રીતે તમારે દાખલા નંબર ત્રણ પૂર્ણ કરવાનો રહેશે. તો મિત્રો આ રીતે સ્વાધ્યાય આઠ પોઈન્ટ છ આપે જાતે કરવાનું છે. બાકીના દાખલા જે છે દાખલા સાત સુધી દરેક વિદ્યાર્થી જાતે ગણવાના પ્રયત્ન કરશો રકમવાળા દાખલા, અને પ્રકરણ અહીંયા આઠ આપ દરેક વિદ્યાર્થી પૂર્ણ કરશે. સ્વાધ્યાય પોથીમાં પણ હોય તો તમારી પાસે સ્વાધ્યાય પોથીમાં પણ આના દાખલા પૂર્ણ કરવાનો પ્રયત્ન કરશો. ખૂબ સારા અક્ષરે લખશો. આભાર સહ શુભેચ્છા.